Deputy Commissioner D A Zala, Jamnagar Corporation. અ, જામનગર શહેરમાં અ, જૂનની એન્ડથી જે કોલેરાના કેસોની આવવાની શરૂઆત થયેલી, એના ભાગરૂપે અ, ઘણા પ્રતિબંધિત જાહેરનામા પણ બહાર પાડવામાં આવેલા. એ વિસ્તારમાં અ, જિલ્લા મેજિસ્ટ્રેટ તરફથી અ, જાહેરનામાઓ બર- બહાર પાડવામાં આવેલા અને એ તેમ છતાં કેસો થોડા થોડા સમયાંતરે આવતા હતા. એને ધ્યાનમાં રાખીને કોર્પોરેશન દ્વારા જે ખાણીપીણીની વસ્તુઓ હોય એમાં જે પાણીનો ઉપયોગ ખાસ થતો હોય, કારણ કે આ એક પાણીજન્ય રોગ છે, બેક્ટેરિયા પાણીમાં હોય એના કારણે કોલેરા અ, નો ઉદ્ભવ થતો હોય છે. એટલે જે કોર્પોરેશનને પાણી માટે જે ક્લોરિનેશનની ને તમામ કામગીરીઓ કરવામાં આવેલી અને તેમ છતાંય તે વધારે આ સખ્તાઈથી આ કોલેરાને ડામવા માટેના પગલાંના ભાગરૂપે જે ખાણીપીણીમાં પાણી આવતું હોય એ પાણી અ, થી પણ જો બેક્ટેરિયા વકરતો હોય તો એને ડામવા માટે અમુક ખાણીપીણીની જે શેરડીનો રસ છે, બરફનું ઉત્પાદન છે, બરફ ગોલા છે, પાણીપુરીના ધંધાર્થીઓ છે, આવા પાંચેક જે ખાણીપીણીની વસ્તુઓ છે એની પર પ્રતિબંધ લાદવામાં આવેલો છે હાલમાં. અને અ, સદભાગ્યે છેલ્લા એક અઠવાડિયાથી અ, એક પણ કેસ આવેલો નથી. આ વસ્તુને ધ્યાનમાં રાખીને આગામી જે આરોગ્યની અમારી કમિટીની મિટિંગ ભરાય એમાં આ મુદ્દાની ચર્ચા વિચારણા કરશું અને જો આ પ્રતિબંધમાં કોઈ છૂટછાટ મૂકવા પાત્ર જણાતી હોય તો એ છૂટછાટ મૂકવાનું પણ આ કમિટી વિચારણા કરશે અને આગામી સમયમાં તો પછી એવી રીતે છૂટછાટ આપવામાં આવશે.
સાહેબ, પાણી સિવાયની પણ વાનગીઓ જે છે, જેમ કે પૂરી થઈ ગઈ ખાલી, એ પણ ફૂડ શાખા, ફૂડ સેફ્ટી મના કરે છે કે એ પણ નહીં રાખવાનું, તો એ બરોબર છે તમારા?
એવું કદાચ કેસ કોઈ ધ્યાનમાં આવેલા હોય તો અ, ફૂડ શાખાને આ બાબતે સૂચના આપવામાં આવશે. પણ ઘણીવાર એવું થતું હોય, આપનો જે પ્રશ્ન છે કે એ- એની આડમાં પછી પાણી ફક્ત પૂરી નહીં ને પાણીનું એમના ધ્યાનમાં આવ્યું હોય ને કદાચ નાશ કરેલો હોય, પણ છતાંય તે આપનું જે આ સૂચન છે એ પ્રત્યે પણ એમનું ધ્યાન દોરીને અ, અમલ કરાવવામાં આવશે.